સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે આઈસર ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ Eicher 368 ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. Eicher 368 ટ્રેક્ટર, જ્યારે પાછળના ટાયર તમને નવા જોવા મળી જાય છે. પાછળના ટાયર તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, નવા છે તેવું ભાઈનું કહેવું છે. આગળના ટાયર તમને જોવા મળશે 55-60% જેવા નાના ટાયર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2019નું. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે 2019નું મોડલ જોવા મળશે. ટાયર નવા નખાવેલા છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. આ છે ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટરની કન્ડિશન છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર તમને મોટા ટાયર નવા જોવા મળી જશે. સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. આઈસર ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,95,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેઘા પીપળિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને કુલદીપભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમારે જતાં પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોની નીચે જોવા મળી જાય છે.